નિયમિત ખજૂર ખાવ છો? જો ન ખાતા હો તો આજથી ચોક્કસથી ખાવા માંડશો. આજે આપણે ખજૂરના અઢળક ફાયદાઓ જોશું, સાથે ડાયાબિટીસના દર્દીઓએ ખજૂર ખાવું જોઈએ કે નહીં, તેમજ ખજૂરના વધુમાં વધુ ફાયદાઓ મેળવવા માટે કઈ રીતે તેને ખાવું જોઈએ તે તમામ વાતો આજે આપણા વિડીયો દરમિયાન કરીએ. નમસ્કાર, હું છું kanan mankad. ખજૂરનો પહેલો મુખ્ય ફાયદો છે આપણી બ્રેન હેલ્થને સ્વસ્થ રાખે છે. ખાસ કરીને જે લોકોને યાદશક્તિ વધારવી હોય, પરીક્ષાલક્ષી તૈયારી કરતા હોય, ભણતા વિદ્યાર્થી હોય, તે લોકો માટે તો નિયમિત રીતે ખજૂરનું સેવન છે કરે તો ખૂબ લાભ આપશે. સાથે નર્વસ સિસ્ટમને લગતા રોગ ઘણાને રહેતા હોય છે, વર્ટિગો છે, માઇગ્રેનની સમસ્યા છે, આખો દિવસ છે માથું દુખ્યા કરતું હોય છે, સાદો માથાનો દુખાવો પણ રહેતો હોય છે, તો આવા કોઈ સમસ્યા હોયથી પીડાતા હોય ત્યારે પણ તમે ખજૂરનું સેવન છે કરી શકો. કોઈ ક્રોનિક ડિસીઝ છે, તમને ઘણા વર્ષોથી છે, ત્યારે તમારે જો 2 થી 3 મહિના નિયમિત સેવન કરશો તો તમને તેમાં ચોક્કસથી ઘટાડો મળશે. સાથે અત્યારે તો સ્પર્ધાત્મક યુગ છે, લોકો બાળકોથી લઈને વડીલો સુધી કોઈક ને કોઈક ચિંતા તણાવમાં રહેતા જ હોય છે, ડિપ્રેશનમાં આવી જાય છે, તો તમને સ્ટ્રેસ મેનેજમેન્ટ, તમારું તણાવથી એકદમ મુક્ત રાખશે. તમારું મૂડ સ્વિંગની સમસ્યા છે, અલ્ઝાઇમર છે, અત્યારે ભૂલવાની સમસ્યા છે, મગજને લગતા રોગ વધી ગયા છે, તો એમાં પણ તમને રાહત આપશે. તો ખાસ કરીને ઓવરઓલ જોઈએ તો આપણા મગજને સ્વસ્થ રાખવામાં ખજૂરનો છે એ મહદઅંશે ફાળો છે. ખજૂરમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો ભરેલા છે, તે એનર્જી બૂસ્ટર છે. અત્યારે તો લોકો વ્યાયામ કરે છે, જીમમાં જાય છે, તો તે પહેલાં તૈયાર કંઈક એનર્જી ડ્રિંક પીવે છે, આવીને કંઈક પાવડર પીવે છે, પરંતુ આપણી પાસે છે કુદરતી એનર્જી બૂસ્ટર ખજૂર, કે જે તમે વ્યાયામ પહેલાં પણ ઉપયોગ કરી શકો છો, વ્યાયામ પછી પણ ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને જે લોકો વધારે આળસુ હોય, આખો દિવસ થાક લાગ્યા કરતો હોય, શરીરમાં નબળાઈ હોય, તે લોકોએ તો નિયમિત રીતે ખજૂરનું સેવન છે કરવું જ જોઈએ. હું અહીંયા ખાસ મારા અનુભવ શેર કરું. આગળ મેં બ્રેઇનની વાત કરી અને અત્યારે એનર્જી. તો અમારા ઘરમાં સસરાને લાસ્ટ યર બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો, ક્રિટિકલ સિચ્યુએશન હતી, પરંતુ એક મહિનામાં તે ચાલતા થઈ ગયા. એક ઓવરઓલ જ્યારે પણ એ ઊભા થયા ત્યારથી આજની તારીખ સુધી નિયમિત રીતે 2 થી 4 છે એ ખજૂરની પીસી ખાય છે અને એના સ્નાયુઓ છે એ ધીરે ધીરે બહુ સારી રીતે કામ કરે છે. બ્રેઇનની વાત કરી તો કદાચ અમારા કરતાં પણ વધારે યાદશક્તિ એની છે. તો હું અહીંયા અનુભવ જ છે અને અમે તો રેગ્યુલર એનામાં ચેન્જ જોઈએ છીએ કે 1 કિલોનું બે હાથમાં ડમ્બેલ્સ પણ યુઝ કરે છે, તો હાડકાને પણ મજબૂત કરે છે, જે આગળ ઉપર આપણે ફાયદો આવશે. તો હું અહીંયા અનુભવ પરથી જ કહીશ કે ખાસ જે લોકોને આ બધી તકલીફ હોય તે લોકોએ તો નિયમિત 2 થી 3 મહિના તમે કરશો પછી તમને ઓટોમેટિક છે શરીરમાં ચેન્જ આવવા લાગશે.
ખજૂર બાબતે
તો એવું પણ રિસર્ચ થયેલું છે કે જો આપણે નિયમિત એક પીસી પણ ખજૂરની ખાઈએ તો ભવિષ્યમાં આપણને આર્થરાઇટિસ થવાની સંભાવના છે ઘણી ખરી ઘટી જાય છે. તો આ સાથે જેને સંધિવાની તકલીફ હોય, ઓસ્ટિયોપોરોસિસ હોય, તે લોકોએ તો નિયમિત સેવન કરવું જોઈએ, ખજૂર છે આપણા હાડકાની કોશિકાઓને મજબૂત કરે છે. તો ખાસ બાળકોને વિનંતી કરીશ, મમ્મીઓને વિનંતી કરીશ કે બાળકોને નિયમિત રીતે 1થી 2 પીસી છે ખજૂરની આપો. જો ન ભાવતું હોય તો શરૂઆતમાં તેને ભાવે ફોર્મમાં આપો, કારણ કે જો નાનપણથી તમે આપશો તો તેને હાડકાં છે એ મજબૂત થશે. અને આપણે પણ મોટા લોકો પણ જો નિયમિત સેવન કરશું તો ભવિષ્ય સુધી આપણું શરીર છે એ પણ મજબૂત રહેશે. ખજૂરમાં લગભગ 15 જાતના મિનરલ્સ છે, જે મેંગેનીઝ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે, કોપર છે, આવા 15 જાતના ખનીજો છે રહેલા છે. તો લોકોને કોલેસ્ટ્રોલ હોય તે લોકો માટે પણ ઘણું સારું છે કે જે આપણા સારા કોલેસ્ટ્રોલને વધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે. આપણી હાર્ટ હેલ્થ છે તેને પણ સુધારે છે અને ખાસ કરીને તેનામાં પોટેશિયમ છે, તો બ્લડ પ્રેશર હોય તે લોકોએ તો નિયમિત રીતે છે એ ખજૂરનું સેવન છે કરવું જોઈએ. ખજૂર છે એ પાચનને સરળ બનાવે છે તેમજ પાચનને સુધારે પણ છે, જે આપણા આંતરડામાં સારા બેક્ટેરિયા છે એને ઇન્ક્રીઝ કરવામાં મદદ કરે છે. તો ખાસ કરીને જે લોકોને કબજિયાતની તકલીફ હોય તે લોકો માટે તો રામબાણ છે, કારણ કે આપણે એવો બધો ખોરાક ખાઈએ છીએ જે કદાચ કોઈક વાર પચ્યા વગરનો પણ રહી ગયો હોય તો તેને ઇઝીલી બહાર કાઢવામાં પણ ખજૂર છે એ મદદ કરે છે. ખજૂરમાં આયર્નની માત્રા પણ સારા એવા પ્રમાણમાં છે, તો જે લોકોને એનિમિયાની તકલીફ હોય, હિમોગ્લોબિન ઓછું રહેતું હોય તે લોકોએ તો નિયમિત છે એ 2થી 3 મહિના, ઓછામાં ઓછું જો 2થી 3 મહિના તમે જો નિયમિત સેવન કરશો તો તમારા શરીરમાં છે લોહી બનવા માંડશે. ઉંમર થતાં છે એ કરચલીઓ પડે સ્વાભાવિક છે, પરંતુ ઘણા લોકોને ઉંમર પહેલા જ છે એ ચહેરો થોડો વૃદ્ધ દેખાવા લાગે છે, કરચલીઓ દેખાય છે. તો ખજૂરનું જો નિયમિત સેવન કરશો તો તમને કરચલીઓ છે ઉંમર પહેલા પડતી નથી. તો આપણા જે ચહેરા છે, આપણી ચહેરાની ત્વચા છે એને લચીલી રાખવામાં અને જુવાન દેખાવામાં છે ખૂબ મદદ કરે છે. આ સાથે આપણી વાળની ક્વોલિટી છે, વાળને સ્વસ્થ રાખવામાં પણ ખજૂર છે મદદ કરે છે. તેમાં એવા પ્રકારના પોષક તત્વો છે જે કદાચ કેળા છે, નારંગી છે, સફરજનમાં પણ નથી. તો તમને ન ભાવતું હોય તો દવાની જેમ પણ તમારે એક પીસી છે નિયમિત છે લેવી જ જોઈએ.
હવે વાત
કરીએ જે લોકોને ડાયાબિટીસ છે તો તે લોકોએ ખજૂરનું સેવન કરવું કે નહીં, તો હું વાત કરું કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે, બધાએ શબ્દ સાંભળ્યો હશે કે જીઆઈ છે 0થી 100 વેલ્યુ હોય, કોઈ કાર્બોદિત યુક્ત પદાર્થ હોય તેનું વેલ્યુ નક્કી કરવામાં આવે, જેટલું તેનું મૂલ્ય ઓછું એટલું ડાયાબિટીસના દર્દીઓ છે પદાર્થ છે એનું ઇઝીલી સેવન કરી શકે. તો ખજૂરનું છે એ 42 છે, જે 0થી 55ની વેલ્યુ હોય તે ડાયાબિટીસના દર્દીઓ છે સરળતાથી લઈ શકે છે. એનો અર્થ એ થાય છે કે જે જ્યારે એ વસ્તુ ખાય છે ત્યારે તેના બ્લડમાં છે સુગર જલ્દીથી ભળતી નથી, તરત નથી ભળતી, ધીમે ધીમે ભળે છે. તો આ એનો એક પ્લસ પોઈન્ટ છે. તો જે લોકોને ડાયાબિટીસ હોય તે સરળતાથી ખજૂરનું સેવન કરી શકે છે. અને હા, આપણને ખ્યાલ જ છે કે છૂટ હોય તો આપણે રોજની 4-5 પીસી તો ન ખાય, 1થી 2 પીસી તમે ખાઈ શકો. અથવા તો જ્યારે નિયમિત નહીં પણ જ્યારે તમને ગળ્યું ખાવાનું મન થાય, હવે તો ખજૂરનો પાવડર પણ બજારમાં તૈયાર મળે, તો તમારી એવી વાનગી કરો તો તેમાં તમે ખજૂરનું પાવડર રાખી અને તમારી અલગ વાનગી કરી શકો, અલગ મીઠાઈ બનાવી શકો. તો જ્યારે પણ તમને બપોરના ભોજન પછી સાંજે તમને એમ થાય કે કંઈક ગળ્યું ખાવું છે, ત્યારે પણ તમે ખજૂર છે લઈ શકો. તો વધારે પ્રમાણમાં નહીં પરંતુ માપસર છે એ ડાયાબિટીસના દર્દીઓ પણ આરામથી લઈ શકે છે, કારણ કે નેચરલ સુગર છે. આપણે રિફાઇન્ડ સુગરની વાત કરીએ તો એક તો આની સાથે તો કમ્પેરિઝન જ ન થઈ શકે, છતાં પણ કમ્પેરિઝન કરીએ તો એનું જીઆઈ છે 62 છે, પ્લસ એ કેટલી બધી કેમિકલ બેઝ છે, કેટલી બધી પ્રોસેસમાંથી આવી છે, જ્યારે આ તો કુદરતી સ્ત્રોત છે, તો તમે સરળતાથી તેનું સેવન છે કરી શકો. હવે જાણીએ કે ખજૂરનું કઈ રીતે સેવન કરવું જોઈએ. તો ખાસ કરીને જેટલું પણ તમે નિયમિત ખજૂર ખાતા હો તેને રાત્રે પાણીમાં પલાળી 8થી 10 કલાક પલળી જાય એટલે તમારે એ નાસ્તા પહેલાં છે અથવા તો ભૂખ્યા પેટે તમે તેનું સેવન છે કરી શકો. પલાળવાનું એ કારણ છે કે તેમાં રહેલું જે ટેનિન છે અથવા તો ફાઇટિક એસિડ છે તેને દૂર કરે છે. હવે એ શું મદદ કરશે? તો કે આપણું પાચન સુધારશે અને ખાસ કરીને જે પણ આપણે ખજૂર છે એ પોષક તત્વોથી ભરપૂર છે, એના બધા જ પોષક તત્વો આપણા શરીરમાં આવે તેની માટે મદદ કરશે. માટે તમે પલાળીને નથી ખાતા તો કોઈ જ વાંધો નહીં, પણ જો પલાળીને ખાશો તો તમને વધુ ફાયદાઓ મળશે. આ સાથે તમે વજન વધારવા છે તેના ઉપર કામ કરો છો તો તમારે તેનું સેવન છે ઘી સાથે કરવું જોઈએ. નિયમિત તમે ખજૂરની પીસી અને ઘી લઈ શકો છો અથવા તો ખજૂરવાળું દૂધ લઈ શકો છો, જે રાત્રે સૂતા પહેલા તમે ખજૂરવાળું દૂધ છે પી અને તમારું વજન છે વધારી શકો છો. અને જે લોકોને વજન ઘટાડવું છે, બીતા નહીં, વજનને કંટ્રોલ રાખવામાં પણ ખજૂર છે મદદ કરે છે, ફાઈબરની માત્રા પણ રહેલી છે, માટે વજન કંટ્રોલમાં પણ રહેશે અને વજન વધશે પણ ખરા. ખજૂર છે એ પોષક તત્વોથી ભરપૂર છે, લગભગ 23 પ્રકારના એમિનો એસિડ છે, હેલ્ધી ફેટ્સ રહેલા છે, વિટામિન્સ મિનરલ્સથી ભરપૂર છે. તો આટલા બધા લાભ આપણને જો ઘર બેઠા મળતા હોય તો આપણે કૃત્રિમ વસ્તુઓનો ઉપયોગ ઘટાડીએ અને કુદરતી વસ્તુઓ તરફ વધીએ અને ખજૂર એવા આ સુપર ફૂડનું સેવન છે નિયમિત શરૂ કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.